તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દેવગઢ બારિયાથી. દેવગઢ બારિયા તાલુકામાં ખનીજ વિભાગની રેડ. તાલુકાના નાઠુડી રામ ગામેથી ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું. રાત્રિના સમયે ગેરકાયદેસર રેતી ખનન ઉપર ખનીજ વિભાગ ત્રાટકતા એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. એક હિટાચી મશીન સહિત પાંચ હાઈવા ડમ્પર જપ્ત કરવામાં આવ્યા છે. ખનીજ વિભાગે સ્થાનિક પોલીસને સાથે રાખી મુદ્દામાલ કબજે કર્યો હતો. કરોડો રૂપિયાની ખનીજ ચોરી ઝડપાઈ હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. રાત્રિના ખનીજ વિભાગની રેડથી અન્ય રેતી માફિયાઓમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં મોટે પાયે ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હોય તેમ ખનીજ વિભાગ મોડે મોડે જાગ્યું હોય તેમ કે પછી આંખ આડા કાન કરતું હોય તેમ લાગી રહ્યું છે. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.